વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે ધંધુકામાં મેલેરિયા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત જનજાગૃતિ રેલી યોજાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે મલેરિયા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ધંધુકા નગરમાં વિશાળ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી તથા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મહુલ મેહુલ જાદવના માર્ગદર્શન હેઠળ યોજાઈ. રેલીને ધંધુકા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી પારુલબેન આદેશ સરાય નગરપાલિકા પ્રાંગણથી પ્રસ્થાન કરાવ્યું હતું અને રેલી મારવાડી નવાપરા, મહાકાળી મંદિર, અવાડા ચોક અને પુનિત નગર જેવા વિસ્તારોમાંથી પસાર થઈ હતી, જ્યાં મેલેરિયા અંગે લોકોમાં જાગૃતિ ફેલાવતી માહિતી અને નારા પ્રચાર કરવામાં આવ્યા. આજના દિવસે આરોગ્ય વિભાગ દ્વારા માત્ર રેલી યોજવાનું ન રહીને વિવિધ વિસ્તારોમાં મેલેરિયા સર્વેલન્સ કામગીરી પણ હાથ ધરાઈ હતી અને સ્થાનિક રહીશોએ ઓને મેલેરિયા અટકાવવાના પગલાં જેવી કે નાળાઓની સફાઈ, મચ્છરોના ઉપદ્રવથી બચાવ, પાણી ઠેર ન જમા દેવા જેવી બાબતોની માહિતી આપવામાં આવી હતી. આ રેલી અને સર્વેલન્સ અભિયાન દ્વારા ધંધુકા નગરમાં મેલેરિયા નિવારણ માટે સમૂહ જાગૃતિનો સંદેશો પ્રસરી પડ્યો હતો.